અલા બાઘા, ચમ લમણે હાથ આલીને બેઠો હોય બુડા? અલા, ધંધો મળતો નથી, ઘેર બેહી રહેવું પડે છે, તો વિચાર કરું છું કે નવો બિઝનેસ કયો કરું. મારા કાન મસ્ત આઈડિયા છે, જોવે છે તારે બાઘા? હા તો કેને આઈડિયા, શું આઈડિયા છે કે તો ખરી. જો બાઘા, હવે લગ્નની સિઝન આવેલી છે, તો એવું કર, ફટાકડા ભાડે આલવાનો બિઝનેસ ચાલુ કરી દે. અલા ઓભળે બાઘા.
હા, બોલ ને કેટી.
આ જિંદગી ચેવી, પેલું આવે બાળપણ, પછી આવે જવાની, અને જવાની પછી આવે ઘડપણ.
હા તો શું?
હે બાઘા, આ જવાની પછી ઘડપણ ના આવે અને જવાની રાખવી હોય તો એનો ઈલાજ શું કરવો પડે?
હા તો એનો એક જ ઈલાજ છે.
આ તો કેને ઈલાજ, મારે જવાની પછી ઘડપણ નથી લાવું લ્યા.
જેવી જવાની પતે ને અને ઘડપણ ચાલુ થાય ને તો દવા પી લેવાની, ઉંદર મારવાની.
Happy birthday Bagha, happy birthday.
હા ભાઈ હા.
અલા શું મોઢું બગાડીને બેઠો બાઘા, બોલ બોલ, તારે શું ગિફ્ટ જોવે?
પેલા 2 વર્ષથી લીધા 5000 રૂપિયા તો પાછા આલ, ગિફ્ટ વાળી ટડપા.